અરે ભાઈ, તમે આ 2-2, 3-3 હજાર રૂપિયાની જોડી વેચો એટલે તમારા મનમાં તમે સમજો જ છું હે?
અરે, આ ફેશન ગાડા છે, તમે 2-2, 3-3 હજાર વાળી વિડિયા ઉતાર્યા છે, પણ આ છે 1200 રૂપિયાની 3 જોડી.
હા, 1200 રૂપિયાની 3 જોડી.
હા, 1200 ની 3 જોડી. એમાં કોટન આવી જાય, જીન્સે આવી જાય, ફોર્મલ આવી જાય અને રિએક્ટિવ પણ આવી જાય.
હા હા, આ રિએક્ટિવ હોય, બાકી ખબર છે ને પછી છેતરતા નહીં હોય.
હા, રિએક્ટિવ.
અહીંયા 1200 ની 3.
અરે, આ ફેશન ગાડાની 5 બ્રાન્ચ છે, છેતરવાનું કોઈ દી આવે જ નહીં.
અને આનાથી વિશેષ કોઈને જોઈ તો
વિશેષ જોઈ તો આપણે એક નંબર ક્વોલિટી, આ બધું જોઈ શકો છો. 2000 રૂપિયાની 3 જોડી.
આ બધી 2000 રૂપિયાની 3 જોડી.
હા, બધી 2000 ની 3 જોડી. આ સ્ટોક પેન્ટ નો, આ સ્ટોક શર્ટ નો, ઓનલી ફોર 2000 ની 3 જોડી.
અને પછી આ રાંધવા વાળા, થીગડા વાળા, પાંચ પાંચ ખિસ્સા વાળા
ઈ ગામ ભલે વેચે 1500 2000 જોડી, આપણી પાસે 2800 ની 3 જોડી.
2800 રૂપિયાની 3 જોડી.
3 જોડી.
અને એમાંય પાછી ફંકી. એ મારા વાલીડાઓ પહોંચી જજો, 1200 રૂપિયાની 3 જોડી મળે છે. નાની દુનિયામાં મોટું નામ છે ફેશન કા અડ્ડા. ખાલી રાજકોટમાં જ 5 બ્રાન્ચ છે, પણ હા, 1200 રૂપિયાની 3 જોડી મળે ને એ બે જ બ્રાન્ચે તમને જોવા મળશે, સોરઠિયાવાડી વાળી અને કોઠારિયાવાડી. બાકી બધી જ બ્રાન્ચે 365 દિવસ 2000 રૂપિયાની 3 જોડી અને 2800 રૂપિયાની 3 જોડી આ કાયમને માટે તમને મળે સવારથી સાંજ સુધી. મારા વાલીડા પહોંચી જજો.